કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ પંદર એક બે હજાર પચીસ, બુધવાર. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો. જોઈએ આજના વિડીયોમાં બન્યા રહેજો. બજાર ભાવ, ગોંડલ માર્કેટના ભાવ. જીરું ત્રણ હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી ચાર હજાર પાંચસો ને ચાર રૂપિયા. રાયડો એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. એરંડા એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. ચણા એક હજાર ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. સિંગફાડા ચાર સાતસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. અડદ એક હજાર એકવીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા. મગ એક હજાર ને એકસો ને એક રૂપિયાથી એક હજાર સાતસો ને એક રૂપિયો. તુવેર એક હજાર ત્રણસો ને ચાર રૂપિયાથી એક હજાર બે હજાર બસો ને ત્રીસ રૂપિયા. ધાણા આઠસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર છસો ને ત્રણ રૂપિયા. લસણ બે હજાર નવસો ને એકવીસ રૂપિયાથી પાંચ હજાર છસો ને ત્રણ રૂપિયા. ડુંગળી ચારસો ને દસ રૂપિયાથી સાતસો રૂપિયા. કાળા તલ ત્રણ હજાર આઠસો ને એક રૂપિયાથી ચાર હજાર ને તેતાલીસ રૂપિયા. સફેદ તલ આઠ આઠસો એક હજાર આઠસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને છસો રૂપિયા. જોઈએ આગળ મગફળી ઝીણી સાતસો એકત્રીસ રૂપિયાથી એક હજાર એકસો ને બેતાલીસ રૂપિયા. મગફળી છસો ને દસ રૂપિયાથી એક હજાર એકસો ને ચોપન રૂપિયા. કપાસ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એંસી રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું જરૂર ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હો તો જરૂર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.